ભાણવડ પંથકમાં છેલ્લા દસ બાર દિવસથી ભેદી ધડાકાઓ થઈ રહ્યા છે, જેને લઈને ભયનો માહોલ ફેલાયો છે. ખાસ કરી અને આ ધડાકા ધરતીકંપના હોવાનું માની સ્થાનિકોએ ઓનલાઈન શિક્ષણની માંગ કરી છે. તો ભાણવડ શહેર કોંગ્રેસ દ્વારા આ ધડાકાઓની તપાસની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવાયું છે.
આરસી જાડેજા, શહેર પ્રમુખ, ભાણવડ. ભાણવડ શહેરમાં છેલ્લા દસક દિવસથી ભેદી ધડાકાઓનો અવાજ આવે છે અને કલેક્ટરશ્રી દ્વારા એવું નિવેદન આપેલ છે કે ભાઈ, આ ભાણવડ શહેરમાં છેલ્લા દસેક વર્ષથી ચોમાસાની સિઝન જાય પછી આવા ધડાકાઓનો અવાજ આવે છે. પણ જે આ ભાણવડના જે રહેવાસી છે કે જે વર્ષોથી ભાણવડમાં રહે, તો એને આવો આવા ધડાકાનો અનુભવ પહેલી વાર થયો છે. અને એટલે અમારી માગણી એવી છે કે આમાં આ જે ધડાકા થાય છે એ ખરેખર શેના થાય છે? કેમ કે ધરતીકંપમાં આવા આવા ધડાકા ના થાય. એટલે અમારી આજે આવેદનપત્રીને એવી આવેદનપત્ર આપીને એવી માગણી કરેલ છે કે ભાઈ, જે આ ધડાકા થાય છે એ શેના કારણે થાય છે એની તપાસ થવી જોઈએ. કેમ કે રાતે દોઢ વાગે ધડાકો થાય, એક વાગે થાય, તો માણસોમાં ભયનો માહોલ છે અને માણસો બી અને ઘરની બહાર નીકળી જાય છે. એટલે અમારે આવેદનપત્ર આપી અને એવી માગણી કરેલ છે કે આ કામે તપાસ થાય, યોગ્ય તપાસ થાય અને માણસોમાં જે ભયનો માહોલ છે એને દૂર થાય.
હું ભાણવડ તાલુકાના રામેશ્વર પ્લોટમાં રહું છું. મારું નામ ફરીદા ગફાર ગાવડા છે. અમારા છોકરા અત્યારે સ્કૂલે જાય છે ને તંત્રએ કીધું છે કે આ ભૂકંપ જ છે એટલે રોજના છ થી સાત આંચકા આવે છે, એટલે છોકરા બહુ જ ના બીએ છે. એટલે અમારા કહેવાનું એ મતલબ છે, આખા ભાણવડ તાલુકાના બધાને કહેવાનું એ મતલબ છે કે ગમે એ પગલાં તંત્ર લે, કાંઈ સ્કૂલમાં બાયણે ભણાવે, કાંઈ એને ઓનલાઈન કરાવે અથવા એને ગમે એ રજા આપી દે. છોકરા સ્કૂલે જતા નથી. જો છોકરા બીજા ત્રીજા માળે, અમારે પુરુષાર્થ સ્કૂલમાં મારા છોકરા ત્રીજા માળે ભણે છે, એ છોકરો મારો બે વર્ષનો છે. કદાચ ને આઠસો છોકરા કોણ બાયણે કાઢે એને કદાચ ને એવું થાય તો તો એની જવાબદારી કોણ લે? એટલે અમે આ રજૂઆત કરવા આવ્યા છે કે આના પગલાં છે ને તાત્કાલિક સરકાર લે ગમે એ અમારા ભાણવડ તાલુકાના, ને અમને ગમે એ રિઝલ્ટ બે દિવસમાં આપી દે. કાં છોકરાની સ્કૂલ બંધ કરાવે અથવા એને ઓનલાઈન કરાવે. ગમે અમારી રજૂઆત એક જ છે કે અમારા છોકરાનું.
તમે ક્યાં આવેદન પત્ર આપ્યું અત્યારે?
અમે આપ્યું અહીંયા મામલતદાર સાહેબને, સેવા સદને. ને મામલતદાર સાહેબને કીધું છે કે અમારા આ પગલાં તાત્કાલિક લેજો, નકર બે દિવસમાં અમે પાછી રજૂઆત કરશું અથવા અમે હડતાલ ઉપર ઉતરશું બધા.